તો હેલો ગાઈસ, કેમ છો બધા મજામાં? આજે આપણે પોરબંદરનો ધમાકેદાર બૂટનો વ્લોગ લઈને આવી ગયા છે. વ્લોગમાં તમે જોજો, બધું મસ્ત મસ્ત બધું છે, માછલાન બાછલાન બધું એટલું ઘણું બધું છે. તો હાલો આપણે જઈએ વ્લોગમાં. તો હાલો, તો જોઈ શકો છો આ બાજુ આપણી બૂટની અંદર આપણે જઈએ. આપણે પહેલાં તો તમને વીજ દેખાડી દઈએ. આ છે વીજ. બાકી આપણા ખલાસી ભાઈઓ મસ્ત ઓજો પીવે છે. બાકી આવું કાંક લુક છે બૂટનું. હાલો આ બાજુ જઈએ. આ બાજુ જઈએ તો લાલજીભાઈને જોઈએ તો લાલજીભાઈ તો બૂટ કરે છે જો. અને હાલો આમાં છે અંદર મશીન. અહીંયા અંદર હું શું છું ને લાલજીભાઈ શું છે. અને આ પાણી પીવાનો ટાંકો છે અને આમાં પણ પાણી પીવાનું છે. અને જો આપણા ખલાસીભાઈ મસ્ત ઓજો સીવે છે ને વ્યૂ કાંક આવું છે. બાકી ચાલો લાલજીભાઈ જો બૂટ કરે છે, આપણે લાલજીભાઈ પાસે જઈએ, બધું જોઈએ, જીપીએસને પાણી માપવાનું. હાલો તો જઈએ. આ છે પાણી માપવાનું, આ છે સ્ટેરિંગ, અને આનું તો મને નામ નથી આવડતું. આ છે જીપીએસ. બાકી ઓલો તો રેડિયો છે. બાકી જો આવું કાંઈક લુક હોય બૂટનું, આવી રીતે કાંઈક હોય. હાલો પાછળ જામ, જોઈ શકો છો આવું કાંઈક હોય લુક. આ છે ગરેડી. અને જો આ છે આપણો ઓજો. આમાં એક એક્સ્ટ્રા પડ્યો હોય ઓજો. બાકી જો અને આ બાજુ જો, આ બાજુ આવી ગઈ છે એક સ્ટીમર, નાની અમથી છે પણ તમને નહીં દેખાય કેમેરામાં, એટલું બધું ન આવે. બાકી મને તો જવાની મજા આવી ગઈ. બાકી કાંક આવો લુક હોય. બાકી જો લાલજીભાઈ ઓજો પણ ટાઈમ થઈ ગયો એટલે લાલજીભાઈ લઈને ઊભી ગયા છે. હવે હરખી ગરેડી ભરે છે વીજની. બાકી હાલો હવે આપણે જઈએ ઓજો ખેંચવા. તો હાલો જઈએ આપણે ઓજો ખેંચવા. હાલો ઓજો ખેંચવા આવી ગયા છે અને જોઈ શકો છો આપણા ખલાસીભાઈ ઓજો ખેંચે છે. આવી રીતે કાંઈક ઓજો ખેંચવાનો હોય ને આ છે પાટિયું. અને હાલો હું થોડોક ઓજો ખેંચવા લાગુ. જો આવી રીતે કાંઈક ખેંચતા હોય. હવે આપણે કલાક ખાય છે માછલા.
બાકી હાલો, હવે હું ઓજો ઘડીક ખેંચવા જાઉં, પાછો મળું ઓજો ખેંચીને. ફાઇનલી ગાઈઝ, મેં ઓજો ખેંચવા લાગ્યો ને ખેંચાઈ ગયો છે ઓજો. હવે માછલા ઊંચા થાય છે. હવે કેટલા માછલા આવી તો કંઈ ખબર નથી, હવે આગળ ખબર પડે. અરે પણ બહુ ઝાઝા લાગે છે ભાઈ. જો આવી રીતે કાંઈક કોઈ માછલા ઉતારવાનું. હાલો, આગળ માછલાનો ઢગલો થવાનો છે, મને ખબર જ છે. બાકી તમે જોઈ શકો છો, જો આવી રીતે કાંઈક માછલા ઠલવાઈ ગયા. જો કેટલા બધા માછલા આવી ગયા, ઢગલો થઈ ગયો છે ગાઈસ, ઢગલો કરી દીધો ઢગલો. બાકી જો આપણા ક્લેશીભાઈ પણ બધા ખુશ થઈ ગયા છે. જો આ મોટું આવ્યું છે એક, બાકી બગ્ગું છે. જો લાલજીભાઈ પાપલેટ ફગ્યાવો છે, મને દેખાડ્યો નથી. જો બાકી ઢગલો થઈ ગયો છે. જો આ પોપટી કહેવાય ગાઈસ, આ લાલ પોપટી કહેવાય. આ બહુ ઠેકે બહુ, અને પગાવી દો. અને આ બાજુ જઈએ આપણે, બધું જોઈએ. બાકી જો હરેંડું આવી ગયું છે, હરેંડું આવ્યું છે. હરેંડા પડખે તો આપણે જવાનું જ નથી, બાકી હરેંડાથી આપણે બહુ બીક લાગે. જરૂર હરેંડું હોય. બાકી એક પખડી પણ આવી છે. જો પખડી, પખડી બહુ મસ્ત આવી છે ગાઈસ. અરે ઠેકે છે પખડી ભાઈ, કાંટો વગાડી દે એના કરતાં ભાગવા દે. બાકી જો નાનો પાપલેટ છે, નાનો પાપલેટને શું કરવો ગાઈસ, મોટા મોટા હોય તો મજા આવે. બાકી ઢગલો થઈ ગયો છે. બાકી જો આનું નામ મને નથી આવડતું ગાઈસ, આનું નામ મને નથી આવડતું, આનું મને નામ નથી આવડતું. બાકી મસ્ત મજાનું મોટું છે, જો ફગાવી દીધું મેં.
બાકી લાલજીભાઈ જો લાઈક કરવાનું કહે છે. બાકી લાલજીભાઈને જાજુ શૂટમાં લેવાના જ નથી. બાકી આપણે એક પાપલેટ આવ્યો છે મોટો, હાલો જોઈએ. જો પાપલેટ આવી ગયો છે મોટો એક, જોઈ શકો છો. આવો કાંક હોય એક પાપલેટ. હાલો પાપલેટને આપણે ફગાવીએ અને હવે આપણે વીણવા મળીએ માછલા. હાલો હવે હું માછલા વીણીને તમને મળું. ફાઇનલી ગાઈઝ, મેં માછલા વીણી નાખ્યા તને હવે લેવા હું આવી ગયો છે જબલા. આ કોથળીયામાં આપણે ભરીશું પાપલેટ. કેટલા છે? ત્રણ લઈ જવાના છે. હાલો ત્રણ લઈને હું નીકળી ગયો છું. ત્રણ લઈ લીધા છે અને હવે આવી ગયો છું પાપલેટ ભરવા. હાલો હું પાપલેટ ભરી લે. પાપલેટ ભરીને હવે તમને મળું પાછું. ફાઇનલી ગાઈઝ, મેં પાપલેટ ભરી લીધા છે. જો આવી રીતે કાંઈક પાપલેટ જબલામાં પેકિંગ કરવાનું હોય તો મેં કરી લીધા છે. અને હવે હાલો થોડોક કચરો ને બચરો છે એ બધું ફગાવવાનું છે, બાકી કામ થોડુંક પતાવી દઈએ. જો લાલજીભાઈ તો બગ્ગા લઈને ઊભી ગયા છે અને જોઈ શકો છો કેટલો કચરો આવ્યો છે. અને જો આ જો આપણા ખલાસીભાઈ ખાવા માટે કાઢી લીધા. અને જો આવો કચરો હોય એ ફગાવવાનો. બાકી આમાં જો પાપલેટ મેં જ પેકિંગ કર્યા છે ગાઈસ. એને બાકી અમે મૂકી દઈએ. તો કેવો લાગ્યો અમારો વ્લોગ તો કોમેન્ટ કરતા જજો અને સબસ્ક્રાઈબ કરતા જજો અને લાઈક કરતા જજો. તો હાલો નવા વ્લોગમાં હવે તમને મળીશું.